નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર શેર કરજો. આ કહાની છે કે જો તમે ભગવાનના ભક્ત બની જાઓ ને તો કોઈ પણ જાતની તકલીફ તમને ભગવાન આવવા નથી દેતો. આના ઉપર આધારિત છે એક સ્ટોરી. એક રાજા હતો સાહેબ, ધનિક. એના પોતાના રાજ્યમાં એક સરોવર બનાવેલું. આ સરોવરમાં અલગ અલગ પ્રકારની અઢળક માછલીઓ હતી. માછલીઓને બહુ પ્રેમ કરતો અને એના રાજ્યમાં કીધેલું કોઈ પણ માછલી નહીં પકડવાની આ સરોવરમાં. જો માછલી પકડશે અને જોઈ જશે તો એને મૃત્યુદંડ આપવામાં આવશે. આ સરોવરમાં માછલી નહીં પકડવાનું, બાકી ગમે ત્યાં પકડે તો ચાલશે, બાકી આ સરોવરમાં જો કોઈ જોઈ ગયું માછલી પકડતા તો એને મૃત્યુદંડ પાકો છે. દરરોજ રાજા એને આવતા માછલીઓને ખવડાવતા અને ખુશ રહેતા. એટલું સુંદર સરોવર રાજાએ બનાવેલું ને, બહુ જ સુંદર, અલગ અલગ પ્રકારની ઘણી બધી માછલીઓ અંદર રાજા દરરોજ એને ખાવાનું સવાર સાંજ દેતા અને એનો સારો સમય અહીંયા પસાર કરતા. ઘણીવાર રાજાને રાણી પણ આવતા, એના સંતાનોને લઈને પણ આ સરોવરમાં શાંતિ મળે એના માટે રાજા આવતા. આ રાજાનું નિત્યક્રમ હતું કે સવાર સાંજ આવે. એ જ રાજ્યમાં એક ગરીબ માછીમાર, બે ત્રણ એના સંતાનોની પત્ની, તમે જોવો એટલે સિંગલ બોડી, જેણે કુપોષણનો શિકાર હોય એવો માછીમાર માછલી પકડી પકડીને પોતાનું ગુજરાન ચલાવતો. એક સમય એવો આવ્યો કે બીજા તળાવ સરોવરમાં માછલી ઓછી થઈ ગઈ, માછલી મળતી નથી. એના પરિવારને ખાવા પીવાનું મુશ્કેલ થઈ ગયું હતું. એણે વિચાર્યું કે રાજાના સરોવરમાં તો અઢળક માછલીઓ છે અને અહીંયા તો કોઈ પહેરેદાર પણ નથી, તો શું ફરક પડશે કે એક દિવસ હું તો ઝાડ નાખીશ ને તરત જ અહીંયા એટલી બધી માછલીઓ છે તો થોડીક આવી જશે, તો મારું એક બે દિવસનું જમવાનું થઈ જશે, મારા પરિવાર ભૂખ્યું નહીં સૂવે. પણ ડર પણ હતો કે પકડાઈ જઈશ તો મૃત્યુદંડ. પણ કહેવાય છે કે ભૂખ બહુ ભૂંડી વસ્તુ છે સાહેબ. ભૂખ માટે માણસ કોઈ પણ રિસ્ક લઈ લેતો હોય છે. એટલે માછીમારે નક્કી કર્યું કે ના, હું જઈશ.
માછીમાર એની માછલી પકડવાની જાળ લઈ અને ગયો. માછલી નાખી અને માછલી પણ આવી. એટલી વારમાં એની નજર ગઈ કે રાજા આવે છે. અને આહટોનું ફટાફટ એ સરોવરમાંથી એ માટી આમ આમ બધા શરીરમાં માટી લગાવી દીધી, બધી શરીરમાં માટી લગાવી અને સરોવરના કિનારે જેણે સંત હોય એવી રીતના તપ કરવા બેસી ગયો. કારણ કે જો માછલી પકડતા પકડાઈ ગયે તો રાજા મૃત્યુદંડ તો અવશ્ય આપવાના હતા. એ બીકથી એ આખા શરીરમાં માટી લગાવી અને સરોવરના થોડાક દૂર જઈને જ્યાં આરાધના કરતો હોય કુદરતની, ભગવાનની, સંત બની અને બેસી ગયો. એટલામાં રાજાએ જોયું કે સરોવરની પાસે કોઈ સંત બેઠા છે અને ભગવાનની આરાધના કરે છે. રાજા આવીને એ માછીમારના પગે દંડવત પ્રણામ કરે છે અને એને ઘણું સોનું, મોતી અને અઢળક સંપત્તિ આપે છે કે હે સંત કરીને દાન કરે છે. અને રાજા અહીંયાથી નીકળી જાય છે. માછીમાર કહે છે કે માણસ બનીને તો મેં ઘણું જીવી લીધું, ભગવાનનો ખાલી થોડીક વાર ભક્ત બન્યો તો આટલું બધું મને ધન મળ્યું. જો સાચે જ હું ભગવાનનો ભક્ત બની જાઉં તો મારા જીવનનો અને મારા પરિવારનો બેડો પાર થઈ જાય. આ પછી માછીમાર ભગવાનનો સાચો ભક્ત બની જાય છે. એટલે એકવાર જો તમે ભગવાનના સાચા ભક્ત બની ગયા ને તો તમારું દુઃખ એ ભગવાનનું દુઃખ હોય છે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.